કાઢી મળે, કાઢી કાઢી મળે, કાઢી કાઢી મળે, કાઢી.
નમસ્કાર મિત્રો. ખુરશીના લાલચુઓ હવે ખુદદારી બતાવશે. ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્મા અનુભવી મંત્રીઓ કેમ ભાન ભૂલ્યા? ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્માનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં સચ્ચાઈ શું છે? શું ખરા અર્થમાં ખબર જ નહોતી માઇક ખુલ્લું છે કે પછી આ જાણી જોઈ સમજીને કરવામાં આવેલું એક નાટક છે? આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ સહિત નેતાઓ ઉપર તાંડવ મચાવી રહ્યું છે. આ સદસ્યતા અભિયાન જેટલું સામાન્ય ગણવામાં આવતું હતું તેટલું તેમની પાર્ટીના નેતાઓ માટે સામાન્ય રહ્યું નથી. જોકે ઓલ્ડ પેન્શન સ્કીમ, જૂની પેન્શન યોજનાને લઈ પત્રકાર પરિષદ કરવામાં આવે છે, પરંતુ આ પત્રકાર પરિષદમાં ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા વાત કરી રહ્યા છે જાણે કે તેમને ખબર જ ના હોય કે માઇક શરૂ છે, લોકોને સંભળાતું નથી અને આ ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. આ ઓડિયોમાં ઋષિકેશ પટેલ તેવું કહે છે કે કાઢી મેલે તો કાઢી મેલે. મુખ્ય વાત એ છે કે સદસ્યતા અભિયાનની વાત કરવામાં આવતી હતી, જગદીશ વિશ્વકર્મા બોલી રહ્યા હતા અને કહી રહ્યા હતા ઋષિકેશ પટેલને કે પીએમ સાહેબે રિપોર્ટ માંગ્યો છે, વડાપ્રધાન મોદીએ રિપોર્ટ માંગ્યો છે, તમને વિધાનસભામાં 2022ની ચૂંટણીમાં કેટલા મત મળ્યા અને તમે કેટલા સદસ્ય બનાવ્યા ભારતીય જનતા પાર્ટીમાં, જેને લઈને વાત કરવામાં આવે છે. અને ઋષિકેશ પટેલ કહે છે કે તેનાથી શું સાબિત થશે, શું કન્ફર્મી સાબિત થશે, એટલે કે ખુરશી રહેશે કે નહીં તે વાત સાબિત થશે. અને તેમણે એ પણ કહ્યું કાઢી મેલે તો કાઢી મેલે, શું ફરક પડે છે? વાહ ઋષિકેશભાઈ વાહ, મંત્રી હોય તો આ વાહ. ને લોકો હવે તો રાહ જોઈને બેઠા છે કે ઋષિકેશભાઈ પટેલ શું ખરેખર ખુદદારી બતાવશે અને આવનાર સમયમાં નથી જોઈતી ખુરશી, મારા પર સવાલ કરવામાં આવે, મારા સદસ્યતા અભિયાન પર સવાલ કરવામાં આવે, મારી વિધાનસભા પર સવાલ કરવામાં આવે તો નથી જોઈતી ખુરશી, હું ખુરશીનો લાલચુ નથી. આ એક સમાચાર. પહેલા સમાચાર એ બની રહ્યા છે જેઓ તે બોલ્યા કે ઋષિકેશભાઈ પટેલને ખુરશીની નથી પડી, ઋષિકેશભાઈ પટેલ અન્ય લોકો જેવા, અન્ય નેતાઓ જેવા ખુરશીના લાલચુ નથી. ઋષિકેશભાઈ પટેલને પોતાનું સ્વાભિમાન વહાલું છે, નહીં કે ખુરશી. અને આ જ કારણોસર ઋષિકેશભાઈ પટેલ ખુરશી પણ છોડી શકે છે અને આવનાર સમયમાં મંત્રીમંડળમાં ફેરફાર થાય, પરંતુ ઋષિકેશભાઈની ખુરશી બચે તો ઋષિકેશભાઈ સામેથી પણ કહી શકે લઈ લો, નથી જરૂર મારે કઈ. આ એક સમાચાર. અને બીજા સમાચાર તે છે કે ઋષિકેશભાઈ પટેલ નાટક કરી રહ્યા છે.
એક ચર્ચા તેવી પણ છે કે જગદીશ વિશ્વકર્મા અને ઋષિકેશભાઈ પટેલ કોઈ સામાન્ય નેતા તો નથી, સીધા તેમને ત્યાં બેસાડી દીધા હોય તેવું પણ નથી. બંને અનુભવી છે અને ભારતીય જનતા પાર્ટીને વફાદાર છે. મને નથી યાદ કે ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા પાર્ટીની સામે ક્યારે પડ્યા, ક્યારે બગાવત કરી. આટલા વફાદાર અનુભવી નેતાઓ, મંત્રીઓ શા માટે આ પ્રકારની ભૂલ કરી ગયા? શું ખરા અર્થમાં ખબર જ નહોતી માઇક બંધ છે કે પછી જાણી જોઈ સમજીને પહેલા નક્કી કરીને પહેલા આખી વાત કરીને કરવામાં આવેલું આ એક નાટક છે? અને નાટક કરે શું કામ? લોકોને સવાલ એ થાય ને કે આ પ્રકારનું કર્યું, નાટક કર્યું, ચાલો માનીએ કે એ પ્રકારની વાત કરે છે, એ જે પ્રકારની વાત કરે છે લોકો, એમની એક્ટિંગ થોડીક વધારે જ સારી હતી અને ખબર પડી ગઈ કે આ લોકો નાટક કરે છે, પરંતુ શા માટે કરે? ભારતીય જનતા પાર્ટી પર દબાણ લાવવા માટે આ નાટક કરવામાં આવી શકે. ભારતીય જનતા પાર્ટીના કંઈક સારા માટે પણ આ નાટક કરવામાં આવી શકે. અને ગુજરાતમાં બની રહેલા માહોલને, જે દુષ્કર્મ, એક બાદ એક દુષ્કર્મ, એ માહોલ, એ વિષય અને એ સમાચારને કોરાણે મૂકવા માટે પણ થઈ શકે. આ તો ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી ન વિચારી હોય તેવી પણ હોઈ શકે છે. ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા આવી ભૂલ કરે તે પેટમાં વાત હજમ ના થાય, અને તેમાં પણ ઋષિકેશ પટેલ આ પ્રકારના શબ્દો બોલી દે એ કદાચ આશ્ચર્ય પ્રમાણે તે વાત છે. હાલ તો આ પ્રકારના સમાચાર છે. આ વિશે વધુ વાત કરીએ આ પહેલા પોતે સાંભળી લો કે ઋષિકેશ પટેલે શું જવાબ આપ્યો અને જગદીશ વિશ્વકર્મા એક બાદ એક શું કહી રહ્યા હતા.
પીએમ સાહેબે રિપોર્ટ માંગ્યો, તમને કેટલા વોટ મળ્યા, તમે કેટલા સદસ્ય બનાવ્યા, પર્સન્ટેજ માગ્યો. કન્ફર્મ ન્યૂઝ એકદમ.
ખુરશી નથી
તમારા વોટર્સ કેટલા, એના તમે કેટલા ટકા કર્યા, પછી તમને કેટલા વોટ મળ્યા, એના કેટલા ટકા કર્યા.
બધી ખુરશી પૂરી થઈ ગઈ. ખુરશી કઈથી લાવવાની? અરે ચાલુ છે, તમે આવી જાય એટલે ઘણું છે ભાઈ.
એના શું સાબિત થશે? પરફોર્મન્સ સાબિત થશે?
ના, how you active in your constituency, એ કાર્યકર્તા એટલે પાર્ટી ઓલ ઓવર બીજી રીતે ચેક કરે છે.
કઈ ના પીવું 75 કે પહેલા તો મને
જી.
કાઢી મળે કાઢી. અરે એમ નથી કહેતો હું, અરે એમ નથી કહેતો.
ખરેખર
કાર્યકર્તા નીચે અત્યારે બેસતો જાય છે, એની પાર્ટીએ આખું
છે ને આપણે બધા
જી,
અસેસમેન્ટ કરી રહી છે એમ તમને કહું છું.
આઈએ છે.
બેસી જ જાય છે, બેસી જ જાય છે. એટલે કરવા દો.
મોટા ભાગની વિધાનસભાઓ 30-32% પહોંચી છે, 30-32%, 40-50 પહોંચી છે ઉપર.
હું 50-55 પહોંચ્યો છું.
તમને વોટ મળ્યા એના?
હા, મને 90,000 જેવા મળે,
હા, બસ એમ એવી રીતે.
એમાંથી 50 પહોંચે.
આપે સાંભળ્યું આ બંને દિગ્ગજો શું વાત કરે છે. જગદીશ વિશ્વકર્મા અને ઋષિકેશ પટેલ આ બંને ભારતીય જનતા પાર્ટીમાં સતત આગળ આવ્યા અને અત્યારના મંત્રી સુધીની ખુરશીએ પહોંચ્યા છે, કેબિનેટ મંત્રી. અને જગદીશ વિશ્વકર્માની વાત તો ત્યાં સુધી પહોંચતી રહી છે કે જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ પણ બની શકે છે. ઓબીસી ચહેરો અને વડાપ્રધાન મોદીના પણ નજીકના. અને આ જ કારણોસર કદાચ તેમને માહિતી મળી કે વડાપ્રધાન મોદીએ રિપોર્ટ માંગ્યો છે, પીએમ સાહેબે રિપોર્ટ માંગ્યો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના ઋષિકેશ પટેલ આ નીડર મંત્રી સદસ્યતા અભિયાનથી નથી ડરતા. આ નીડર મંત્રીને ભારતીય જનતા પાર્ટી કાઢી મૂકે મંત્રીની ખુરશીમાંથી ડર નથી. તેમની માટે તેમનું સ્વાભિમાન, તેમની માટે તેમના દ્વારા કરવામાં આવેલું કામ અતિ મહત્વનું છે. તેમની વિધાનસભા ઉપર કોઈ આંગળી ઊંચી ન કરે તે માટે તે ખુરશી પણ છોડી શકે છે. આ બાબત અત્યારે દેખાઈ રહી છે. લોકો નાટક પણ કહી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓ આટલી મોટી ભૂલ ના કરે તેવું પણ લોકો કહી રહ્યા છે. આવનાર સમયમાં ખબર પડશે, પરંતુ મહત્વપૂર્ણ બાબત એ છે કે સદસ્યતા અભિયાનને લઈ સી આર પાટીલ કે જેઓ હવે કેન્દ્રમાં પણ કામ કરે છે, ગુજરાતમાં પણ કામ કરે છે, એ બેઠક બોલાવવાની વાત કરી ચૂક્યા છે અને હવે આવનાર સમયમાં તેની બેઠક મળશે સદસ્યતા અભિયાનને લઈને. અને પહેલા જ ઋષિકેશ પટેલ અને જગદીશ પંચાલનો આ ઓડિયો ઘણી બાબત કહે છે. પહેલા તો આ ઓડિયો વાયરલ થવો અને ત્યારબાદ તેની બેઠક મળવી ઘણી મહત્વની વાત છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટી મોટી લીડ સાથે અને ખૂબ જ વધુ બેઠકો સાથે જીતે છે. તેની પાછળનું કારણ એક આ પણ છે કે માઇક્રો મેનેજમેન્ટ, સદસ્યતા અભિયાન પર પણ એટલું ભાર આપવું એ પરિણામ લાવે છે. અને આ જ કારણોસર એ પણ જોવામાં આવી રહ્યું છે કે જે તે ધારાસભ્ય જે તે વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને 2022ની વિધાનસભા ચૂંટણીમાં મત કેટલા મળ્યા અને એ નેતાએ કેટલા સદસ્યો બનાવ્યા. એક તરફ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની જે સંગઠન છે, ગુજરાતનું સંગઠન, તેની રેસ, તેની કોમ્પિટિશન ઉત્તર પ્રદેશના સંગઠન સાથે ચાલી રહી છે. ઉત્તર પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આપણીથી વધારે સદસ્ય ન બનાવી શકવા જોઈએ અને આ માટે આ પહેલા પણ ખૂબ જ મહેનત કરવામાં આવતી હતી. મિસ કોલ મારો અને જોડાઈ જાઓ, પરંતુ આ મિસ કોલ અને આ સદસ્યતા અભિયાન જ અત્યારે એ નેતાઓ પર ચડીને તાંડવ કરી રહ્યું છે.
ખબર પડશે આવનાર સમયમાં શું થાય છે, પરંતુ ઋષિકેશભાઈ, લોકો રાહ જોઈ રહ્યા છે કે તમે હવે ખુરશી રાખો છો કે પછી ત્યજી દો છો. જગદીશભાઈ આટલા સમજુ નેતા હોવા છતાં પણ ખબર કેમ ના પડી માઇક બંધ છે, કે પછી તમે પણ હવે આ નાટકને રવાડે ચડી ગયા છો? ગુજરાત તક જોતા રહો, માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. આપની ટિપ્પણી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. શા માટે આ અનુભવી વફાદાર નેતાઓ ભાન ભૂલ્યા? નાટક છે કે પછી સત્ય વાત છે, રિયાલિટી છે? ભારતીય જનતા પાર્ટીમાં રમણ ભમણ ચાલી રહ્યું છે. આ સદસ્યતા અભિયાનમાં જો નેગેટિવ રિપોર્ટ ઋષિકેશ પટેલનો આવે છે તો ઋષિકેશ પટેલ સ્વાભિમાની નેતા છે, ખુરશી છોડી દેશે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા. નમસ્કાર.